ગુજરાતીઓ, ચા અને થેપલા સાથે તૈયાર થઈ જાઓ. નવેમ્બરમાં જે ઠંડીની રાહ જોતા હતા, હવે એ જ ઠંડી તમારી પાસે ડિસેમ્બર મહિનામાં આવી ગઈ છે. વધારે થથરવું ના હોય તો ધાબળો ઓઢીને વિડીયો જોજો, કેમ કે પારો તો ગગડી જ ગયો છે. અરે અરે, મારો કે તમારો નહીં, ઠંડીનો. નમસ્કાર મિત્રો, સિઝનની સૌથી કાતિલ ઠંડીના સમાચાર સાથે હું ખુશી, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી. આખાય ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ઠંડીએ જોર પકડ્યું છે અને આજે સવારે તો કડકડતી ઠંડીએ જે બાયણે દસ્તક આપી છે ને, એના પછી તો મને નથી લાગતું કે કોઈ સ્વેટર ભૂલશે. હવામાન વિભાગના નિષ્ણાંતોએ એવી આગાહી કરી છે કે ગુજરાતવાસીઓએ હવે સિઝનની સૌથી કાતિલ ઠંડીના રાઉન્ડ માટે તૈયાર રહેવું પડશે, જેમાં હવે બપોર બાદથી જ લોકોને ઠંડીનો અનુભવ થશે. અમદાવાદ હવામાન કેન્દ્ર દ્વારા કરવામાં આવેલી આગાહીમાં જણાવ્યું છે કે આગામી 7 દિવસ હવામાનમાં કોઈ મોટા ફેરફારોની શક્યતા નથી. હવે વાત કરીએ તો સ્થાનિક હવામાન વિભાગે આજે સવારે જારી કરેલા વેધર રિપોર્ટ અનુસાર રાજ્યના મોટાભાગના શહેરોનું લઘુત્તમ તાપમાન નીચે ગગડ્યું છે, જેમાં સૌથી નીચું તાપમાન નર્મદા જિલ્લામાં 7.2 ડિગ્રી અને કચ્છના નલિયામાં 7.6 ડિગ્રી જોવા મળ્યું હતું. બાકી આજે સવારે વડોદરામાં 11 ડિગ્રી, ભાવનગરમાં 12.8 ડિગ્રી, ભુજમાં 12.2 ડિગ્રી, દાહોદમાં 9.8 ડિગ્રી, વેરાવળમાં 16.7 ડિગ્રી, સુરતમાં 14.4 ડિગ્રી, રાજકોટમાં 11.8 ડિગ્રી, જામનગરમાં 15.7 ડિગ્રી, ગાંધીનગરમાં 12.4 ડિગ્રી, ડાંગમાં 10.3 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. ઠંડા કાં તો ગરમ જેવા જોઈએ તેવા સમાચાર એક જ ચેનલ પર મળી રહેશે, તે માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો. આભાર.